વાઘોડિયા તાલુકાના નરસિંહપુરા ગામની સીમમાંથી પસાર થતી દેવ ડેમ કેનાલમાં સિંચાઈનું પાણી ઘણા વર્ષોથી બંધ કરી દેતા ખેડૂતો માટે મોટી સમસ્યા ઊભી થઈ છે. આ સમસ્યાને લઈને ગામના રહીશો દ્વારા કરણી સેનાના રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ લખનભાઈ દરબાર અને ક્ષત્રિય સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ બાપુને ગામની સમસ્યાને લઈને આમંત્રિત કર્યા હતા. આ દેવ ડેમની કેનાલ સમસ્યા બાબતે ખેડૂતો સાથે વાર્તાલાપ કર્યો હતો. નરસિંહપુરા ગામમાં દેવ ડેમનું પાણી કેનાલ સુધી ન પહોંચતા તે બાબતે ગામના લોકો દ્વારા લખનભાઈ દરબારને રજૂઆત કરતા ગામ લોકોની રજૂઆતને ધ્યાનમાં રાખીને કેનાલ પર જઈને લખનભાઈ દરબાર તેમજ મહેન્દ્રસિંહ બાપુએ સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું. લખનભાઈ દરબારે મીડિયા સમક્ષ જણાવ્યું કે વર્ષો પહેલા દેવડેમનું પાણી વાઘોડિયા તાલુકા નરસિંહપુરા સહિત અનેક ગામોના ખેડૂતોને ખેતી કરવા ઉપયોગમાં આવતું હતું, પરંતુ છેલ્લા ઘણા વર્ષોથી દેવડેમ કેનાલ બિસ્માર હાલતમાં છે. કેટલી જગ્યાએ તો કેનાલ દેખાતી પણ નથી તેવી હાલત કેનાલની બની ગઈ છે. વાઘોડિયા તાલુકાના ખેડૂતો કેટલા વર્ષોથી કેનાલ નવીનીકરણની માંગ કરી રહ્યા છે, છતાંય કોઈ સાંભળતું નથી. ત્યારે આ કેનાલની નવીનીકરણ વહેલી તકે પૂરું કરી દેવા દેવડેમનું પાણી વાઘોડિયા તાલુકાના ખેડૂતોના ખેતરો સુધી પહોંચે તેવી માંગ કરી છે. જે વાઘોડિયા તાલુકાના ખેડૂતોની દેવડેમના કેનાલ પાણી ખેતરો સુધી નહીં પહોંચે તો આંદોલનની તૈયારી કરી વાઘોડિયાના યુવાનો ખેડૂતો ગાંધીનગર જઈશું, આ પ્રકારની અધિકારીઓને ચીમકી આપી હતી. કેમ કે આ કેનાલની સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી કેનાલના અધિકારીઓને તેમજ સરકાર સહિત રાજકીય નેતાઓને કરવા છતાં આ સમસ્યા હલ થઈ નથી, જેથી હવે ખેડૂતો આંદોલન કરવાના મૂડમાં છે. રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા, વાઘોડિયા.
વાઘોડિયા તાલુકાનું સાંગાડોલનું નરસિંહપુરા ગામના યુવાનો, આગેવાનો, માતા બહેનોએ અમને સંપર્ક કર્યો હતો, આમંત્રણ આપ્યું હતું અને આમંત્રણના લીધે અમે આજે અહીં પહોંચ્યા છીએ. ત્યારે સમગ્ર સમસ્યા જાણી તો આપ સૌ જાણો છો એવી રીતે કે ગુતાલમાં કેવી પરિસ્થિતિ હતી. ગુતાલમાં પણ અમે પહોંચ્યા હતા. આજે આ ગામમાં પહોંચ્યા છે ત્યારે એવી પરિસ્થિતિ જોઈ કે એમની માંગણી છે અને એક મહેન્દ્રભાઈ વસાવા કરીને અહીંના સ્થાનિક જાગૃત આગેવાન છે, એમને બે હજાર એકવીસની સાલમાં જ્યારે રજૂઆત કરી હતી કે દેવ ડેમ સિંચાઈ નહેર યોજના જે છે, આ યોજના હેઠળ દેવ ડેમમાંથી વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી પહોંચાડવાનું હતું, જેના કારણે વાઘોડિયા તાલુકાના ખેડૂતો પોતાનો પાકનો વિકાસ કરી શકે. પરંતુ દુઃખની બાબત એ છે કે આ લગભગ છેલ્લા વર્ષોથી આ કેનલમાં પાણી નથી આવ્યું અને અત્યારે અમે જોયું ત્યારે આ કેનલ પોતે કેનલના સ્વરૂપમાં રહી નથી. આ કેનલને કેનલ આપણે ગઈ ના શકીએ એવી પરિસ્થિતિમાં આ સમગ્ર નહેર છે. ત્યારે આ સ્થાનિક ગામડાના લોકોએ સ્થાનિક આગેવાનોને, અધિકારીઓને, તમામ લોકોને અરજી રજૂઆતો ઘણીવાર કરી છે, પરંતુ કોઈ નિકાલ ના આવતા આજે સમગ્ર બાબતને અમને ધ્યાન દોર્યું છે. ત્યારે હું મહેન્દ્રસિંહ હોય, કરણી સેનાના અમારા વાઘોડિયા તાલુકાના આગેવાનો હોય, સમગ્ર અહીં પહોંચ્યા છે અને એટલું કહેવા માગીએ છીએ કે આ વાઘોડિયા તાલુકાના જે વીસથી પચીસ ગામના ખેડૂતો છે, જેમને ખેતી કરવા માટે દેવ ડેમમાંથી આવેલ નહેરમાંથી પાણીનો ઉપયોગ કરવો પડે. પરંતુ વર્ષો પહેલાં જ્યારે દાદાએ કીધું એવી રીતે કે મગફળીથી લઈને અલગ અલગ પાકનો અમે વિકાસ કરતા હતા, ત્યારે અત્યારની પરિસ્થિતિ એવી છે કે કોઈ પણ જગ્યાએ પાકનો વિકાસ થઈ શકે એવી પરિસ્થિતિ નથી. ત્યારે આ સમગ્ર પરિસ્થિતિ સુધરે અને જો આ સમગ્ર પરિસ્થિતિ નહીં સુધરે તો મોટું આંદોલન કરીશું. પરંતુ વિચારવા જેવી બાબત એ છે કે બે હજાર એકવીસના બારમા મહિનામાં મહેન્દ્રભાઈ વસાવાને વડોદરા જિલ્લા સિંચાઈ વિભાગમાંથી લેટર મળ્યો હતો કે આ નહેરોનું નવીનીકરણ કરવા માટે, આ નહેરોનું શુદ્ધિ સારી રીતે એની સાફ સફાઈ કરવા માટે અને એને ચાલુ કરવા માટે અમે લોકોએ કન્સલ્ટન્ટને શોધી લીધો છે અને સમગ્ર સર્વે ચાલે છે. ત્યારે મારે આ સિંચાઈના અધિકારીઓને કહેવું છે કે તમે ગામડાના લોકોને ઉલ્લુ સમજતા હોય તો ના જ સમજશો, કારણ કે બે હજાર એકવીસના સાલમાં તમે જવાબ આપ્યો તો મહેન્દ્રભાઈ વસાવાને કે ભાઈ આ કેનલને અમે નવીનીકરણ કરીશું, એનું પ્રોજેક્ટનું બધું ચાલુ થઈ ગયું છે, પ્રગતિ હેઠળ છે. આજે ત્રણ વર્ષ થઈ ગયા, બે હજાર ચોવીસ ચાલે ભાઈ, આ છેલ્લો મહિનો છે, હજુ સુધી તમે કશું કરી નથી શક્યા અને આજે આ કેનલ કેનલની હાલતમાં છે નહીં. તો તમે જો ગામડાના લોકોને, વાઘોડિયા તાલુકાના આ મારા ખેડૂતોને જો તમે ઉલ્લુ સમજતા હોય તો મહેરબાની કરીને આ ધંધો બંધ કરી દેજો. અમારી તમને ચીમકી છે, અધિકારીઓને પણ ચીમકી છે, સરકારને પણ ચીમકી છે. જો આ દેવ ડેમનું પાણી વાઘોડિયા તાલુકાના ગામડાના ખેડૂતોને ના મળ્યું તો આ સમગ્ર ગામડાઓના લોકોને લઈને, ખેડૂતોને લઈને ટ્રેક્ટરો ભરીને ગાંધીનગર જતા અમને વાર નહીં લાગે. અને અમે ગાંધીનગર પહોંચ્યા ત્યારે તમારે દોડતું અહીં આવવું પડશે વાઘોડિયા તાલુકામાં અને વાઘોડિયા તાલુકાના ખેડૂતોને પાણી આપવા માટે યોજના બનાવવી પડશે. એટલે મહેરબાની કરું છું, આ પરિસ્થિતિ ના ઊભી થાય, ગામડાના લોકોને ગાંધીનગર ના જવું પડે. વાઘોડિયા તાલુકાના વીસથી પચીસ ગામડાના ખેડૂતો છે, એ બધા લોકોને જો પાણી નહીં મળે તો ભયંકર મોટું જન આંદોલન કરીશું ગાંધીનગર.
આજે અમે અહીં ગામની પરિસ્થિતિ, નરસિંહપુરા ગામની પરિસ્થિતિ જાણવા આવ્યા. આજુબાજુના પંદરથી વીસ ગામના લોકો પણ આવ્યા છે. અહીંના એક જાગૃત નાગરિક મહેન્દ્રભાઈ વસાવા, જે રાઇટિંગ જાણે છે, બે હજાર એક એકવીસથી તો હું તો કાગળિયા લખી લખી થાકી, પણ રોયાઓ તમારા દિલમાં નથી ખેડૂતો માટે કામ કરવાની, તમારી નિયત નથી, બસ ખાલી મોટી મોટી વાતો કરવાની. આઈને પરિસ્થિતિ જુઓ, કેનલ નામની કોઈ વસ્તુ જ નથી અને કેનલમાં જીબીના થાંભલા રોપાઈ ગયા છે. એટલે સ્પષ્ટ જણાય છે કે તમારો દેવ ડેમ ફૂલ છે. આ ખેડૂત દાદા અમને કહી રહ્યા છે, દાદા કહે છે ત્રણ વાર પિયાત લેવાય એટલું ડેમમાં પાણી છે.
તમે કયા મોડે કહો છો કે મારું ગુજરાત સમૃદ્ધ ગુજરાત, આપણે ખેડૂત એગ્રીકલ્ચરમાં નંબર વન ગુજરાત. આ દાદા કહે છે નવ્વાણુંની સાલમાં અમે ગોડાઉન ભરી ભરીને મગફળીઓ ભરતા હતા. ભાઈ મારા અત્યારે એક મગફળી જોવા નથી મળતી. કોઈનો એક વીંગો જગ્યા છે, કોઈની ત્રણ વીંગા છે, અને જેની સો વીંગા છે એને એને પર્સનલ કેનલ રિપેર કરાવીને પાણી લે છે. આ કાન્યો ન્યાય છે તમે. અને જ્યારે ઈંગાડી વાઘોડિયા પાણી ભરપૂર હોય અને તમે કૂવા પાસે રહેનારો માણસ પ્યાસો હોય, અહીંથી દેવ ડેમ દૂર નથી, પણ ખાલી કેનલ રિપેર કરવાની દાનત નથી. હું સો ટકા તમને હું શંકા પ્રગટ કરું છું, નવ્વાણું પછી આ ચાર વાર પેપરમાં કેનલ રિપેર થઈ ગઈ હશે અને કરોડો રૂપિયા ખવાઈ ગયા હશે. મહેન્દ્રભાઈને કહેવામાં આવ્યા છે કેટલા કરોડ પાસ થયા છે?
એ ગયા ઓગસ્ટ બે હજાર ચોવીસમાં કીધું હતું અડસઠ કરોડ પાસ થયા છે એવું.
આ અડસઠ કરોડ પાસ થયા છે, દોઢ વર્ષ પહેલા કીધેલો, તો અડસઠ કરોડ ગયા કઈ? હવે વાઘોડિયાની જનતાની સાથે કરણી સેના જવાબ માંગશે. તૈયાર રહેજો તમે, કારણ કે તમે લોકોએ વાત મોટી ને ધંધા ખોટા કરી નાખ્યા છે.
જય ભવાની.
એટલે હવે પ્રજાએ રોડ પર આવવું પડશે, ગાંધીનગર બી આવવું પડશે. તમે તૈયાર છો?
તાલુકા નરસિંહપુરા ગામ, વડિયાપુરા, ગણેશપુરા એવા દસથી પંદર ગામોને પાણી મળતું નહીં. કેનાલ બિલકુલ ખરાબ છે, જંગલ જાળી થઈ ગઈ છે. ત્યારબાદ અમે આજથી બાર તેર વર્ષ પહેલાં ઘઉં, મકાઈ, મગફળી હર કોઈ અનાજ કરતા હતા, પણ એ અત્યારે કોઈ પાકતું નથી અને ખેડૂતો બધા બિલકુલ પાણી વગર બેસી રહ્યા છે. અત્યારે ઢોરોને પાણી બી પીવાનું મળતું નથી. એ શક્યતામાં આ કેનલ છે. ધારાસભ્યો આવીને બધા જોઈને જતા રહ્યા. અમારા મોટા ભાગે આ આઠ આપીને નાહી ગયા, પણ કોઈ હજુ કરી શકતા નથી. એ એ માટે અમે કલેક્ટર ઓફિસે જવા તૈયારી છે. દસથી બાર ગામો પંદરથી વીસ ટ્રેક્ટરો લઈને જવા તૈયારી કરીએ છીએ. એટલું અમારું કહેવું અરજ છે. અને અત્યારે અમે પાણી નહીં આવે તો અમારી અમારી પરિસ્થિતિ બહુ ખરાબ થવાની છે.
દાદા,
પાણીની સમસ્યા માટે બધા દસથી પંદર ગામના ખેડૂતોને ભેગા થવાનું કારણ જ એ છે કે છેલ્લું પાણી અમને ઓગણીસો ને નેવુંમાં આવ્યું હતું આ કેનલમાં. ત્યારે પછી આ કેનલની એટલી હાલત ખરાબ છે કે ડેમમાં પાણી છે પણ એ કેનલમાં પાણી આવી શકે એવી પરિસ્થિતિ જ નથી. કેનલ એટલી હાલતે ખરાબ છે, જાળી ઝાડવાથી બધી ઢંકાઈ ગઈ છે. એની રજૂઆત દેવ સિંચાઈ યોજનાના અધિકારીઓ તથા ધારાસભ્યો તથા જિલ્લા સદસ્ય નિલેશભાઈ પુરાણી તથા મધુભાઈને જાણ કરેલી છે. એ લોકો ગામમાં આવીને કહી જાય ચૂંટણી હોય ત્યારે કે હા અમે કરીશું કરીશું, ચૂંટાઈ જાય એટલે એમનું કામ પૂરું. તમે કોણ ને અમે કોણ.
આ કેટલા કિલોમીટરની કેનલ છે અને હાલની પરિસ્થિતિ કેનલની કેવી છે?
એમ ટોટલ કેનલ જોવા જાય તો લગભગ સત્તર કિલોમીટરની લંબાઈ છે. ના, સત્તર કિલોમીટર.
કેટલા ગામડાઓને લાભ મળે છે આનો?
આ કેનલ પર લગભગ પચીસ ગામડાઓને લાભ મળે છે. અને કેનલની પરિસ્થિતિ એવી છે કે પાણી તો ત્યાંથી આવે છે, પણ બધું ટોટલ વેસ્ટ જ જાય છે, કે નથી એમાં ગેટ કે નથી કોઈ જાતની કોહુડી કે ધારિયા, કોઈ જાતનું કોઈ છે જ નહીં.
હાલ
તો પછી પાણી કઈ રીતે ખેતરોમાં આવે?
કે કોઈ કારકુન નહીં કે કોઈ વોચમેન નહીં.
કોઈ કારકુન નહીં, કોઈ અધિકારી જ નથી, કોઈ કોઈના માટે જવાબદારી લેવા માટે તૈયાર જ નથી.
કોને?
અમારે શું કરવું?